વડોદરા મહાનગરપાલિકા મોડા મોડા જાગી ગેરકાયદેસર દબાણો તોડવાની કામગીરી હાથ ધરી ત્યારે વાઘોડિયા રોડ આયુર્વેદિક ત્રણ રસ્તા ઉદ્યોગનગરના મકાનને તોડી પાડવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર દબાણ અને ગેરકાયદેસર બાંધકામે માજા મૂકી છે. જ્યારે તંત્રની મરજી થાય ત્યારે ગેરકાયદેસર દબાણો તોડવા નીકળે, નહીં તો દબાણો કરનારા વર્ષો સુધી બાંધકામ કરી રહેતા થઈ જાય છે. આવા અનેક ગેરકાયદેસર બાંધકામ વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં મોટી સંખ્યામાં હાલમાં પણ છે, જેને તોડવા પણ ખૂબ જ જરૂરી છે. પરંતુ તંત્ર દ્વારા હાલ કામગીરી જે હાથ પર લીધી છે તે કેટલાક જાગૃત નાગરિકોની અરજીઓ અને રજૂઆતો બાદ તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરના વાઘોડિયા રોડ ઉદ્યોગનગરના ગેરકાયદેસર મકાનને તોડીને મહાનગરપાલિકાના દબાણ શાખા તેમજ ટાઉન પ્લાનિંગના અધિકારી કર્મચારીઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. પરંતુ આવી કામગીરી શહેરના અનેક વિસ્તારોમાં કરવી પડશે તો જ ગેરકાયદેસર બાંધકામ કરનારા માથાભારે તત્વોમાં ગભરાહટ ફેલાશે.
ઉદ્યોગનગર પાસે આવેલ રહેમાની પાર્કમાં આપણે આજે ઇલીગલ કન્સ્ટ્રક્શન કરેલું છે માર્જિનમાં, એ આપણે અત્યારે દૂર કરી રહ્યા છે અને safety point point of view પણ આપણે સ્ટ્રક્ચરનું પણ ધ્યાન રાખી રહ્યા છે. હાલમાં આપણે જે આ બિલ્ડિંગ દેખાય છે એને અનયુઝ કરી રહ્યા છે અને કામગીરી આપણે ડિપાર્ટમેન્ટને સાથે રાખીને, પોલીસની ટીમને સાથે રાખીને કરી. હવે જે બાજુમાં જ આવેલું દબાણ છે એનું સર્વે આપણે કર્યું હતું, જે તે સમયે સર્વે કરેલ છે અને એની પણ કાર્યવાહી જીપીએમસી એક્ટ મુજબની ચાલુ છે.
વહીવટી વોર્ડ નંબર પંદરમાં સમાવેશ વિસ્તાર આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલ ઉદ્યોગનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી પાસે બિન પરવાનગી માર્જિનની જગ્યામાં ગ્રાઉન્ડ પ્લસ થ્રીનું બાંધકામ છે, જે માર્જિનની જગ્યામાં બિન પરવાનગી તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ડેપ્યુટી ટીડીઓ શ્રી અને તેમનો સ્ટાફ સ્થળ પર હાજર છે અને સ્ટ્રક્ચરનું પણ ધ્યાન રાખી અને દૂર કરવાની.